હું મુબસ્સિર ખત્રી. અમે વાગરાથી જાન લઈને જતા હતા ભરૂચ. વાગરાથી ગાડી સીએસએફ આપણે ગાડી નીકળીને સીએસએફનો ટર્નિંગ પર ગાડી પલટી મારી ગઈ. હવે પલટી મારી ગઈ તો ફાયરની ગાડી પાછળ ચાલતી હતી, તો ફાયરના અધિકારીઓએ અમને જોયા, અમને કાચ ફોડીને બહાર કાઢ્યા. અમારા ગાડીમાં ટોટલ બધા પેસેન્જર હતા, ત્રીસથી પાંત્રીસ જણને ઈજા થઈ છે, પાંચ દસને તો વધારે ઈજા થઈ છે, એમાંથી મને બી ઈજા થઈ છે, બરાબર. એ જે ખત્રી બશીરભાઈ સુલેમાનભાઈ સુલતાનભાઈ એ ડ્રાઈવર હતા ગાડીના.
સુલતાનભાઈ.
એ મોબાઈલ લઈને એક બાજુ મોબાઈલ પહેલાં ચાલુ હતો, પછી એમને એવું કીધું કે ભાઈ મોબાઈલ મૂકી દો, તો મોબાઈલ સાઈડ પર કરીને એક હાથથી સ્વિચ પાડવા ગયા તો ગાડી ટર્ન વાગી ગઈ, એને લીધે પલટી વાગી ગઈ. ડ્રાઈવર ડ્રાઈવરની બેદરકારીને લીધે જ આ બનાવ બનેલો છે. જે જ્યારે ગાડી પલટી વાગવાની તૈયારી હતી ત્યારે જ ડ્રાઈવર કૂદીને ભાગી ગયો.
એ તમે અંદર જ હતા?
હું અંદર ગાડીની અંદર જ હતો, મને બી ઈજા થઈ છે.